થરાદ ખાતે જામિયા ખાદીમુલ ઉલુમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડાયમંડ માધ્યમિક વિદ્યાલય દ્વારા 78માં સ્વાતંત્રતા પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પ્રમુખ હાજી ગુલાબખાન પટેલ, ગુલાબભાઈ માસ્ટર, હાજી ઉમરભાઈ પટેલ તથા સ્થાનિક મેમણ જમાતના પ્રમુખ હાજી ગુલાબભાઈ મેમણ તથા સત્તારભાઈ જસરા, ઝાકીરભાઈ સેક્રેટરી તથા ઘાંચી હાજી મોહમ્મદ એકતા કોમ્પ્લેક્સ, મોહમ્મદભાઈ અમન કોમ્પ્લેક્સ તથા રમજાનભાઈ ટીડીઓ હાજર રહ્યા હતા. શાળામાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં કિરાત, નઝમ, દેશભક્તિ ગીત, નાટક, અલગ અલગ સ્પીચ, પિરામિડ એવા અલગ અલગ 23 પ્રોગ્રામ રાખેલા હતા, જેમાં શાળાના બાળકો, શિક્ષકગણ, મદ્રેસા સ્ટાફ, જામિયા ખાદીમુલ પરિવાર અને શાળાના આચાર્ય મકબૂલ પઠાણ અને તમામ શિક્ષકગણના સહયોગથી સફળ કાર્યક્રમ બનાવવામાં આવ્યો હતો. આપ જોતા રહો વોઇસ ઓફ ઇન્ડિયા. શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.